હાલો.
હલો મેરામણ મામા બોલો ને.
હા, કોણ બોલો?
મેહુલ બોલું.
ક્યાંથી?
વડોદથી,
ક્યાં સમાજમાંથી?
દેવીપૂજક સમાજમાં.
બોલો બોલો.
હવે એક આપણે વિડીયો ચડાવવાનો છે સોશિયલ મીડિયામાં.
કેવાનો?
આ મારી ઘરવાળી બાબતમાં ઓલા આ જે લેવેશનો ધંધો કરે છે મારા હારાની બધાય,
હમ.
અને આવા બધા ભુવા રાખે ને આ ભુવા પાછો આવો ન્યાય કરે કે આ કોકની ઘરવાળીઓનું ઘર છૂટા કરાવવાનું આવા આવા ભુવા આવો ન્યાય કરે પાછા, સમજ્યા?
હા.
અમારી સમાજમાં આવું અત્યારે હાલી રહ્યું છે.
એમાં પૈસા માગે કે પૈસા દઈ દીધા કે શું છે?
આ પૈસા મારા હારાએ દીધા તા કાક પાંચ વાળા, એને દાડીઓના દાડિયા રાખે ભુવાને, સમજ્યા? માતાજીના ભુવા હોય ને, આગેવાન થઈને દાડિયા થઈને આવે, આ છૂટું કરાવે એમ, કોકના હાલતા ઘર ભંગાવવા વાળા એમ.
હા. કોણ છે ભુવાઈ?
એ આ બધું બસ એ કોકના હાલતા ઘર હોય ભંગાવવાના એમ.
નામ?
નામ છે એકનું નામ છે ઓલો કેવો ભાઈ ભૂલાઈ ગયું, મહેશભાઈ બકરાણીયા છે, અને એકનું નામ બીજું મને કાંઈ ખારું નામ નથી આવડતું.
એવું ના કરે, કોકનું સારું થાય એવું કરવાનું.
હા, પણ આ ભુવા ભુવા ઉભા થઈને પણ એ તો વિચાર તમે કરો, ભુવા ઉભા થઈને આમ કોકના ઘર ભંગાવે હાલતા ઘર એમ.
તાર ઘર હકવવાનું છે કે?
મારે રાખવાનું છે મારું ઘર, મારે મારી ઘરવાળી જોવી છે, એક થી લાખે જોવી છે.
તો એ શું કે સામે વાળા?
અહીંયા ભુવા ને બુવાના બધા આ વહીવટ કરે, મહિનો મહિનો દી રેવા દે ને કોકના પૈસા પડાવી ને બસ આ મહિનો રેવા દે ને પછી એમાં ફોન કરે કે વી આવજે, એટલે આની વી વેહી જાય હતા.
હમ. તો તાર ઘરના વયા કે તમે શું કે તાર ઘરના ના પડે કે એના ઘરના ના પડે, શું કહે?
એ બધા એનો આખો પોઈન્ટ જ છે, એનો ધંધો જ છે એક રીતનો, બે થી ત્રણ જગ્યાએ મારા ઘરવાળાને દીધેલી છે.
હા.
હા, મારો મારો હારો ખુદ દલાલ, મારો હારો રહ્યો ને એ ખુદ દલાલ,
તો એ હા. હમ. શું નામ છે તારા હાહરાનું?
રાજેશભાઈ બાબુભાઈ ઓગણીયા.
તાર ઘરવાળીનું નામ?
મારા ઘરવાળાનું નામ નેહા,
હમ. તારું નામ કેવું કીધું?
મારું નામ મેહુલ.
હા, પણ તો એ પાંચ જણા તમારા સમાજના જઈને કોઈ સમજાવે શકે?
સમાજમાં જો સમાજમાં બોલાવ્યા આવા ભુવા આવ્યા, ભુવા આવો ન્યાય કર્યો બરોબર, કોકના હાલતા ઘર ભંગાવવાના ભુવા.
હમ. હા.
હા, એટલે આની આની આગળ માતાજી આવી આવી હતા ગયા, સમજ્યા?
હા.
એક કામ કરો, આપણે સત સત વાળી માતાજી જ્ઞાન લઈ જવા ભુવાને બધાને.
હા.
એટલે આ એને જે વહીવટ કર્યો ને આપણે કેન્સલ કર્યો છે, એને જે પચીસ
જો એમાં કઈ એવું કઈ ના હોય, આમાં શું હોય ખબર છે?
હો
એ વયું જવાય પોલીસ સ્ટેશન, હું તો કહું તને હાસુ તું હો ને તો પોલીસ સ્ટેશન વયું જવાય.
હો
ક્યાં જવાય?
હો
સમજી ગયો, કેસ કરી દેવાય તું હાસો હો તો.
પણ આપણે સાચા છે, આપણી જગ્યાએ સાચું, એના પુરાવા મારી પાસે આવ્યા બધું છે, રેકોર્ડિંગ છે, જે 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 બાયું વેચ્યું છે.
હા, પણ હું તો શું કહું કે એ સમજે પાંચ જણા તમારા સમાજના જાય ને સમજે ઠીક છે ને, પછી કેસ કરી દેવાય કે ભાઈ આવી રીતે કરે છે.
હો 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 અને પછી મારી આગળ કાકે મારે હાવ નો ભાઈ ઓફ થઈ ગયો, મારી આગળ દસ હજાર બીજા ખાતામાં નખેવાય એને.
હા.
આવું બધું કર્યું, મને અત્યારે આવી રીતે કર્યું, મને બદનામ કરી નાખ્યું.
એના પુરાવો એના પુરાવો હે પૈસા માંગ્યા એનો?
હા, રેકોર્ડિંગ છે ને.
વાંધો નહીં, તો હું રેકોર્ડિંગ મૂકી દે અને તારે સડાવવું હોય હું તો સડાવી દે, પણ પાછું ડિલીટ નહીં થાય હો.
કાંઈ કાંઈ વાંધો નથી, આપણે ડિલેટ
નકામાં શું થાય ખબર છે કે પછી તમારે કામ પતી જાય ને પછી કે હવે મામા ડિલીટ કરી નાખો, તો પછી ડિલીટ ના થાય એમ.
કોઈ કોઈ વસ્તુ આપણે ડિલેટ કોઈ વસ્તુ નથી કરવાનું આમાં.
બરોબર ને?
હા
તો કઈ વાંધો નહીં, એનો તારો ફોટો, તાર ઘરવાળીનો ફોટો, એ ફોટો ને તારી પાસે કોલ રેકોર્ડિંગ હોય પૈસા માંગ્યા તો ઈ
હા હા, એ છે આપણી પાસે બધું છે.
ને આવું પ્રૂફ જોઈએ કે અમે બાઈ વેસે એવું પ્રૂફ જોઈએ તારી પાસે એમ.
હા હા, પ્રૂફ છે, પ્રૂફ છે આપણી પાસે, એના જ મોઢે બોલે છે.
તો કઈ તો કોલ રેકોર્ડિંગ મૂકી દે, હું તો સડાવી દઈ.
અને મેં મારી ઘરવાળી માથે ગુમસુદા દાખલ કરી છે, હજી કાંઈ મેં ફરિયાદ ખેઈ નથી, બરોબર?
હમ.
હા, એ એ પણ પુરાવો છે મારી પાસે.
એમાં તો એના નંબર દેજે ને મને, કદાચ વાત છે તારો ફેસલો થતો હોય તો પતાવી દઉં.
કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો.
એનો નંબર વોટ્સઅપમાં નાખ મારા.
હા હાલો, નાખ દો.
શું નામ છે એનું?
રાજેશભાઈ, મારા હારાનું નામ રાજેશભાઈ, મારી હાહુનું નામ શશીબેન.
હા, તો એના નંબર મારા વોટ્સઅપમાં નાખી દે, હવે વાત કરી લે.
કાંઈ કાંઈ વાંધો નહીં.
સુધરે તો સુધારી લ્યો ને ભાઈ, બરોબર?
એ આ નાસ્તિક નથી સુધરે એમ જ નહીં.
નહીં કઈ વાત છતાં વાત કર.
આને પણ દિયા, આને કોઈ જાતની દિયા જ નથી આવતી. કાલ સવારે એના છોકરા થાય છે કે એના છોકરા માથે આવું નહીં થાય?
હમ.
અત્યારે મારે ઉપર એટલું કરે છે તો એના છોકરા ઉપર નહીં થાય કઈ?
પણ કાકા પૈસા સારું થઈને થોડું આવું કરાય યાર.
હા, પૈસા હાટું કોકના હાલતા ઘર ભાંગવાના એમ.
ના, એવું ન કરે, વાત કરી લે સવારે, બરોબર એના પાસે.
કાંઈ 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 વાંધો નહીં,
ને તાર પાસે ઓલો આ રેકોર્ડિંગ ને જે પુરાવો હોય ને તો મને નાખજે એમાં.
કાંઈ કાંઈ વાંધો નહીં. અને મેં જે અઠ્યાવીસ હજાર મને જે અઠ્યાવીસ
રેકોર્ડિંગ તો જોઈએ ને, તું બોલી ના હાલે, મોઢે બોલી ના હાલે, સમજી લે.
હા હા, અને મને જે અઠ મારી વાત સાંભળો, જે આ ભુવા એના અઠ્યાવીસ હજાર નો વહીવટ કર્યો ને મેં કેન્સલ રાખ્યો છે.
પુરાવો જોઈએ.
ભુવાનું કીધું કે એનું કીધું એમ નું હાલે.
હા, કઈ વાંધો નહીં, ફોટા બોટા
હા, કાંઈ વાંધો ના, હાલો રેકોર્ડિંગ ને તમને વોટ્સઅપ નો નંબર કરી દઉં.
ફોટા.
હલો.
હાલો હાલો,
હા.
કહું છું કાલે સાંજ સુધી પૈસા નાખું હાલશે ને?
એટલે યાર ભૂંડા મારે જવાનું સવારે નાખ ને ભાઈ.
સવારે હવે શું કરવું મારે?
એટલે આ તો હવે કાલ હાન નું યાર શું રોકીને આમ તેમ તમે
ભાઈ એમ નહીં મામા, કે મારી પાસે મારી વાત
હલો.
કરો તો ના કરો ના હોય.
સાંભળો, ખાંડ તો નથી, પૈસા ભેગા કરવા છે, એમાં ખબર તો પડે ને આપણને.
ના પણ તો કાલ સાંજે અમે સડવી કેવી રીતે?
હે?
કાલ હા સાંજે બપોર ઓરા અમે સડી કેવી રીતે જાય?
એ મારી વાત સાંભળો, મારા ભાઈને દે ફોન.
એટલે.
હાલો ભાઈ, હું તને તને શું કહું છું, આવડે આ માણાએ મને શું કીધું કે હું કાલ સાંજ લગીમાં પૈસા કહી દઉં કે બસ તો જાય કે મારા ચૂંટણીના કાગળિયા કે ગણવાના છે ને કે,
હા બોલો. હા હા. અરે હાલે તારી વાત કરી લે ભાઈ. આ નાણામાં આમ છે આમ થાય વાત વાતો ના તો અમને તો.
એટલે તારે કાલ સાંજે પૈસા ખાતામાં આવી જાય પછી.
અરે શું કાલ હાલ ને કાલ હવે આ તો કાંઈ થયા કરતા બહુ ઉલી બના.
પણ હું આજ આખો દી પૈસા આટલું દોડું છું, માણા મને ભેગો નથી થયો.
હા પૂરી રવા દે.
તારી તારી બેહાન પૂછ, એના દાડીએ જાતી ને એના કપા ભરાણા છે.
અરે જવા દે બોન.
જોયું રમલા શું કે સાંભળસ?
હા હા, એ એ ઈ માની જાય તો કાલે સાંજે ફોન કરજે. હાલ ભૂજો.
એમ નહીં, સવારમાં કે છે
હમ સવારમાં ક્યાં એ તે એમ કીધું, હા કાલે સાંજે નાખી દઈશું, મજા કરીને તો.
રે ચાલુ રાખ્યું, પાછો કરું એને
એમ એને કઈ એને હા હલો, એ એને કઈ કાલે એનો કપા વેસાવો છે ને, એટલે કઈ કાલે ત્રણ વાગે એનો વારો આવે એમ કહી દે ને તું, તને નથી આવડતું.
બપોર ઓરું કઈક. હા
અરે રવા દે ને,
હા, પણ ચાલુ તો રાખ.
એને કઈ સરપંચ હારે વાત કરાવું.
હા ભાઈ ને
હા
આઠ લાખ તો આવે ને, તો આઠ લાખ નો આમ માલિક કહેવાય.
હા
એની એની એના એટલી એની પાસે માંગણું માંગુ.
એ ભાઈ તમારો વહીવટ.
હા, એ તો પછી તમારા ઘરનો પર એ તો તમારે સમજવાનું રહ્યું ને.
હા, એ મને પચાસ આ તો આ તો આ તો તમે વસમાં બોલો છો ને, જે પચાસ હજાર મેં લઈ ગયો ને પેલા એના બાપની દીવેથી મને ન બોલાય.
હા હા, તો એ તો તમારા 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 જીગીન બેન સમજ.
હા, કેમ કે એમાં વાત એમાં મારી વાત સાંભળો, એમાં વાત કેવી છે કે એ એની બોન એના જ ગામમાં છે.
હા હા
તે મેં કીધું કે હું એની બોન છે ને, તમે કીધું કાંઈક થયું હશે તો આવતી રહી છે, તો હું પાછો ધાવ છું.
હા હા
અને તારું તા તો મનોજભાઈ વસમાંથી વસમાં ઓલી પુલ નથી ત્યાં ગન્નાળા ઉભો રહી અને ફોન નંબર આલી અને પછી બાઈ છોડીને કહેતા તું ન આવતી તો અમે અંદર અંદર લપેટી લેશું, બાકીનો બધું અમે અમે સંભાળી લેશું.
હા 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 હા, લે તો એ તો ન કરાય, ન કરાય.
આવું કરાય? હે? અને પાછો હું તોય ત્રણ વખત લાવ્યો અહીંયા, તો જીગીડાને આવું ન થઈ?
આવું તો આવું.
હે? તો તમે આલિયાની ટોપી માલિયા ઉપર નાખીને એમ કે રૂપિયા દઈ દે પાછા, તો મારું તો માણા માણા જેવું માણા જેવું ને.
હા હા,
હે? આ તમારી હારી અમે આવું કર્યું હોય તો આ તો તમને વાત બહાર પાડે તો પણ પાંચમાં બે ભેગા થાવ તો વાત બહાર પડે.
હવે એમાં તો ભાઈ હું કે સૌ નહીં સાંભળવામાં
એ નહીં, મારી વાત સાંભળો, કોઈને કોઈને કુંવાસીને એવું કરાય? કોઈ નાચ ઉપર એવું ગજબ થાય?
એક. હા, ઈ ઈ ન કરે. કોઈનું માણા વેચી વસાડે લઈને ખાઈ ન જવાય, ઈ ન કરે, ન કરે.
હે? તારે હું તો વિશ્વાસ ભાઈ સમજીને તને દઈને જતો રહ્યો.
હા હા હા, સાચી વાત.
આટલો પેટમાં પડી અને ભરત ન વટાય.
ન દેખાય ને એ પાણી ન ઉતારે ને ઊંડા ઉતારે કુવા પાણી
હે? એ નહીં હવે. અને એ પાછો એમ કે છે કે અમે એ પચાસ હજાર તું ઓઢી અને રાજેશ તું લઈ લે, અને એ પાછા આમાં ખાલી દીધા. એવું કરાતું હોય છે કોઈને?
ન કરાય.
હે? અમારો તો માણા જીવ ને, અમારા ખર્ચો નહીં થયો આ વધારવાનો.
હા હા, તો ખરો જ ને.
એ કઈ નાગરીઓ દઈને નથી જે મને એના દાદો.
હા, તો એ તો એમ કે છે કે મારે પેલા વેલા મનોજ ની વાવ કે ઓલા જીગીડા ઓલા ભૈલા ની વાવ કે વેચી નાખી છે, ભૈલા ની વાવ.
હા, ભલે નહીં.
હા હા,
હા, તે કે હામો બે ન હોય, હામાં પાછો આગળમાં આ એકલો તો આવતો જતો રહે, એને ધાલી ન લેવાય કઈ
એટલે હા, એનો ડખો કાક હતો તે મેં પાર પાડી દીધો ઈવડા એનો.
ના પડે ને. એમાં પાયર બહુ લાંબી ચોડી થઈ છે એમાં તો.
હા હા, તો એ મને એ વાત મળી હતી, પણ પછી મેં શું કીધું કે આ તો રાજેશ ને બધે કરતી, રાજેશ અમારો હગું થયું છે, રાજેશ ને બધે કરતી દબે છે, તો આપણે પાંચ માણા થાય.
હા
અને
અરે મને દબાવવા વાળો હું જોતોય નથી છોડી.
હા
હા, મને ત્રણ વખત નાચમાં લીધો.
હા,
કેટલી? ત્રણ વખત.
અને એક વખત ન ગયો.
ના, એને પૂછો તો ખરા ઈ છે કેવી ખેતની મૂળી એ કશી તમને.
હવે
આ તો ભાઈ તા કોક રવા દો ભાઈ, મારી આ ફાયદો નથી, હું એને મોઢા જ કઉ છું.
એટલે એટલે આપણે એક કામ કરવી
હા
કે હું ના આવું બરોબર, અને જીકીડાને આપણે વધાર માંડવી.
હમ હા
આ જીકીડાનો બાપ જ નહીં આવે, પણ જીકીડો આજમાં પછી વ્યવહારમાં વટમાં તો હાલશે ને, અમારા છોકરા ઓલામાં બધે બાપૈયો બન્યો છે એટલે
હા હા એના બાપને હાલવું પડે.
હાલવું પડે ને.
હા,
તો પછી હું આપણે એક ખેલ સમાધાન કરી સોડે ત્યાડી પછી હું તને આ બાજુ બોલાવું, પાંચ જણા થાય ને આપણે પાળિયાજીને બોલાવી ના તો તારી પેઢી હોય ના કાલે ભાઈ મારે જવાનું છે, મારે હગા બેઠ તારે આવવું પડશે.
અમે તો સુડે ભેગું થવાનું.
હે
હા, સુડા સુડા
સુડે
હા હા લે ઈ લાગે હાલ ના ઈ ક્યાં છે કે નાચ બારા છે, નાચ ઈવડાય નહીં આવે તો એ આપણે ના લાવી શકીએ લાલ જગ્યામાં.
એના ગામમાં મારા બાપના બાપની બોલી છે,
મારી વાત સાંભળી, આપણે વખો કરશું તો નહીં ભેગું થાય. એને ફોલાવી અને સુડા બોલાવી લઈ
ના આવે.
આવે આવે.
અરે તમારી અંદર ગુલામી કરો જિંદગી ભર કે ઓગાણીઓ આવવાની આવે તો.
કેસે આવવાનું?
જીગી એમ ક્યાં છે કે અમારે સુડા જવાનું છે.
હા, જીગીડાના તો છોકરા સાચી પીવાનો ખૂંટ ન જરૂરત હોય.
જયંતિ આવવાનું કે પણ જીગીની હું તું દેસ?
આ જયંતિભાઈ રહ્યો ને જયંતિભાઈ ઈ ક્યાં છે કે આપણે સુડા ભેગા થવાના છે એમ.
હા, હાલો, ચારે ક્યાં છે?
હા એરા મારા ફોનમાં આવે એ તરત ખબર શું છે, મારા ફોનમાં એવા સમાચાર બધા આવી ગયા છે. એ કે
અરે એને વાત તો કરો કે તમે ચારે છોડે આવો છો? તો કે અત્યારે જ આવે છે.
અમે આટીમાં લીધા છે કાંઈ ફોન દે
આ ઈમે આટીમાં એના આ ઘરે લીધા, અમે એના આટીમાં લીધા છે. મારી વાત તો સાંભળ.
હમ
એટલે કે મેં દીકરી દીધી તો મને વાવડી નથી ભાઈ આ રાતની બધી કે હું નાચ બારો થયો છો કાક તે ના અમે નીવઠિયા નથી અમને અબડાઈ નાખી અમને અમારી બધા.
હમ હા હા, એ તો કેવું જોઈએ.
હા, એટલે મેં બોલાવ્યો છે ને સુડાની જગ્યામાં કયો ને.
એટલે એને જગ્યા માં મેં બોલાયો છે એટલે આપણે ના રાખી ને
હા તે ભાઈ અહીંયા મને ભેગો કરો ને, સારું કેવાય.
હા, બસ ઈ થઈ જાય.
ચારે છે
એ એટલે એ આપણે છે ને આપણે સમાધાન કરી નાખી પેલા મનોજારીએ.
બહુ લાંબી, એને મરી જાય અહીંયા દફનાઈ દે છે હવે કાળી થયા.
ના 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 એમ તો પછી મારો ભાઈ છે ને ઓલો હજારને છોડી દીધી છે ને.
એટલે પણ હું જી વાત હું કરે, ફોન દે ને પણ.
અરે ભાઈ, એમાં તમારું કાંઈ ન આવે, આખું એક નથી એની વાઈટ જોઈને બેઠા.
પણ તું રે તો ખરો, હવે આપણે ઈ જ કરવાનું છે. અહીંયા અમારે ખાવડી અમારે ખાવડિયા જેવી છે ને, અને જે જીકીન ઘરમાં બાય રહી ને એ ખાવડિયાણી છે.
હા હા,
મારી વાત સાંભળે, ખાવડિયા છોડી છે.
હા,
એટલે પાંચ ખાવડિયા પૂછે, અમાર ગોતરિયા પાંચ પૂછે એટલે જવાબ ના દે કે ભાઈ.
દેવો પડે, દેવો પડે.
હા તો અહીંયા આમ આપણે રાખવાનું છે, નકર આમ તો ડખો કરી વખો કરી મારા દીકરા થયા હોય.
ના ના,
હા હા, એટલે આપણે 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 વેવાય વેવાય હપી જાવ.
હા હા,
આપણે દસ દસ લાખના જામીન દેવા. કેટલા?
ઓછો પડે.
હા, ભાગવા નાખવાનું
હાલો,
હા હા, ઓછો પડે, ઓછો ભાઈ.
ભાગીદાર નાઈ દે ને દસ દસ લાખના જામીન દેવા.
એ તો પેલા સ્ટપ કાગળ મંડાય.
હા, પેલા એના
ના ના, કાયમ નાખવા પડે આને.
હા
એના એને આપણે દસ દસ લાખ રૂપિયાના એને આપણે જામીન દેવાના છે હામાં હામાં.
હા
અને ભાઈ આમાં જો મને કોઈ ખર ખબર નથી, હું આમાં કાંઈ જાણતો નથી, આ મેટલમાં હું કાંઈ જાણતો નથી. ને મને તમે જે મારી દેવીને મને અભડાવી ને ભાઈ,
હા, એ તો ચોખ્ખી કરી દેવી જોઈએ.
હા, એટલે હું બધું મને બધી ખબર પડે છે. હું વાઘરીનો દીકરો છું, હું કાંઈ હજામ નથી.
ના ભાઈ, હા, હું હજામ નથી, મને હું વાઘરી છું.
હા, એમ વખત તો બધાને આવડતા જ હોય.
હા, પણ ના મારી પાસે ના વખા નહીં. આપડે તો જરા બધી બાજુ બેહવી હતી, બધી બાજુ તો ધીંગાણા પરાજીવ ખૂન ખરાબા મારપીટ બધું જ આવડે છે મને તો. પણ હું છે ને એનો રાખીને વાત કરું છું હગા,
આ અમારે અમારે કોઈ ખોટું કોઈનો નિયમ અમે નથી દબાવતા.
મારી વાત આવડે, હું હગો રાખીને વાત કરું છું. શું લેવા કે તમારી તમારી થી નહીં, તમારી દેવી થી પાંચ પગ પાછો છે, કે મારે વસ્તી રમત.
હા હા, એમ
હા, આપડે તો માણા માણા તો મારા મારી કરીને ખૂન ખરાબા કરીને કરી આ વિદ્યા કરીને પાડી દેશું, પણ એ નહીં પાડે.
એટલે એવું તો મા ખૂન ખરાબા એવા એવા તો માણ હાલતા હતા ને કરતા હતા, એવું ન એ કઈ ન હોય.
હા, મતલબ આપડે તો વાઘરી દેવ પૂજક છે,
હા,
એને
આપડે તો દેવી પાસે પેલા અવાજ જાય.
એને ભોગવવાનું રે ભાઈ, આપણે નહીં.
તો પછી અને જે આ છેતરપિંડી કરી છે ને, મને મારી દેવીને કુવામાં ઉતારીને વરત કાપી નાખ્યું છે આવડા.
હા, એ ભાઈ, તારા બાપની દેવી સાંભળતી હશે, મને તો જ્યાં બોલાય છે તો તારે હું તારી દેવી આવીશ. પણ મારી વાત સાંભળે, મારી પાસે કાગળ ત્રણે ત્રણ વખત હું નાચબાની રહ્યો તો ત્રણે ત્રણ વખત ના કાગળ પડ્યા.
એ પણ આપણે લડી લેવું રહ્યો ખરા.
પણ મને એના કાવીઠિયાને મને શા રાખી ભેગું થવા દો.
હા હા, કાવીઠિયા કાવીઠિયાનું કાગળ માંગો તમે તો તારે અમે તો બોલાવે અમારી, મને તો ક્યાં તો તારે ખાવડિયા છે આમાં તમને નાચમાં લીધા એમાં.
એ ભાઈ રાજેશભાઈ,
તમારે અમારી વાંહે રહેવું પડશે પછી.
હા, તમારા તમારા ગામનો ખાવડિયા છે, કુંઢિયા છે, કાવીઠિયા છે, રાફુકિયા છે, એક નથી.
હા ભાઈ.
હા
એમ નહીં,
હા,
કુંઢિયાનું બિચારાને હાવ રાખ્યું.
પછી તમારે અમારી કોઈ રહેવું પડશે હો.
એટલે ભાઈ અમે તો કહી શકીએ નાચ તરીકે.
હા, એમ આમાં પછી જંગ જગાડવી અમે તો.
હા, એ તો જાગે કે ભાઈ તારા કા પાંચ વાઘરીમાં જણાવવું જોઈએ કે મને આવી રીતે નાચ બહાર કાઢ્યો તો નાચમાં હજી આવ્યો ને આવ્યો તો કે નથી આવ્યો, એ બધું જણાવવું જોઈએ.
હા, આમ આમ અમારે સમજો.
એ નાચવા એ નહીં, એની પાસે એ નાચ નાચ જે લેવા વાળો હોય ને એને તમારે તો ચાલવો જોઈએ, આને નહીં.
હે, આ તો હજી તમે અમને વાત કરી, આ તમારે ગોતરિયાની.